સુરત જિલ્લામાં વરસાદને લઈને થયેલા પાક નુકસાનીને લઈ કૃષિ મંત્રીને પત્ર લખવામાં આવ્યો. ખેડૂત આગેવાન જયેશ દેલાડે પત્ર લખીને રજૂઆત કરી. સુરત જિલ્લામાં સતત વરસાદથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. 21 દિવસમાં જ જિલ્લામાં 60% જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. ડાંગર જેવો પાક પકવતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને વળતર આપવા માટે જયેશ દેલાડે માંગ કરી.
આ વર્ષે ચોમાસું સતત 21 દિવસથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને કુલ મોસમનો તમે જોવો તો 60% જેટલો વરસાદ થઈ ગયો છે. એને કારણે જે વાવણી લાયક વિસ્તાર જે 1,08,000 હેક્ટરમાંથી માંડ 8,000 હેક્ટરમાં વાવણી થઈ છે અને ખાસ કરીને આકાશી ખેતી પર નિપતા જંગલ વિસ્તારમાં ખૂબ જ ઓછી વાવણી થઈ છે અને ખૂબ જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે મુખ્ય પાક દક્ષિણ ગુજરાતનો ડાંગર આ વર્ષે સતત વરસાદને કારણે ખેડૂતોએ ધરુવાળીઓ લાખ્યું હતું. એ પ્રથમ દરિયો લગભગ 50થી 60% ખેડૂતોનું ફેલ થયું છે અને બીજી વાર ધરુવાળીઓ લાખવાની ફરજ પડી છે. એને કારણે ખાસ કરીને ડાંગરની ફેર રોપણી પણ લેટ જવાની છે, એટલે ઉત્પાદન પર ખૂબ જ મોટી અસર થવાની છે. આના અનુસંધાનમાં ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે એના અનુસંધાનમાં આદરણીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને મેં પત્ર લખીને રજૂઆત કરી છે કે તાત્કાલિક સર્વે કરીને આ તમામ ખેડૂતો, નાના નાના ખેડૂતો છે, એને આર્થિક મદદ થાય.